હા તો
શું છે?
અરે યાર, કંટાળા તો ક્યારનો ઉઠ્યો છું યાર હું યાર, ખરેખર.
શું ચાલે, બોલો.
એટલે શું છે, ગાડીમાં બેહો, મારે બી અહીં જાય ડોક્યુમેન્ટ લેવાના હતા પ્રોફેસરના, અહીં સાહેબને આપવાના છે બીજા કામના, તો હું એની માટે ઉભો રહ્યો અહીં લેરીપુરાથી.
હા હા. હમ
પેલા એક ભાઈ હતા, તો મને એવું હતું કે ભાઈ તમે નવ વાગે કીધેલું, મેં ચાલો દસ વાગ્યા સુધી વાંધો નહીં, રેડી, પણ આ પૈસાનું કામ છે યાર, એટલે મારે વીસ ઉમેરવાના.
એટલે ચાલી છે. હો, હવે મકો આવે તો પાછળ નહીં.
હવે બીજી વાત કહું તમને, આપણે પેલા ડોડિયા સાહેબનો ફોન આવેલો મારી પર, એમને આપણે છે ને એક મરઘી ખવડાવી દેવી પડશે.
હા, દોડ્યા છે.
એટલે ખાલી હું બનાવડાવીને લઈ જઈશ, વાંધો નહીં, પણ ખાલી મને છે ને એક એક મિનિટ, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ
અરે માર ના ના, તમે ચિંતા ના કરશો. હા, થઈ ગયા.
જો આ બધા ડોક્યુમેન્ટ્સ બધા કેટલા પડ્યા છે.
ઓહો,
આવું કામ છે, ખાલી એક મુર્ગો શોધી આલજો મને બસ.
વાંધો નહીં.
હું ફોન કરીશ, તમારે રજા ક્યારે છે?
રજા તમારે નહીં, પણ તમને ફોન કરજો અગાઉ, બરાબર?
હું ફોન કરીશ આજે, હું પૂછી લઉં છું હમણાં કે ક્યારે લાવું સાહેબ એમ,
પૂછી લેજો. હા, અને પછી ઓર્ડર ક્યારે આવશે?
એ હું બધું પૂછીને હમણાં સાંજે ફોન કરું છું તમને યાર, કમ્પ્લીટ થઈ જાય, હું બેઠો છું, કોઈ ટેન્શન નહીં યાર.
હોજ હોજે હોજે ફોન.
અરે યાર તમે એહસાન રાખશો જિંદગી મારું, બસ એવું કામ કરી દઈશ, ટેન્શન ના લેજો.
શું સાહેબ, ના ના, સારું. તારે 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 મારે ઘેરથી કે તમે આગળ જ જાઓ, અમે પહેરી જ ના રહીશું, અમે મજા જ નહીં.
અને હું ના ના સાચી વાત છે, હું આવીશ ખરા ખરી એક દિવસ ઘરે આવીશ હું.
તારે આવો તમે ઘેર.
તમે ખાલી આજે આ પતાવી લો, હું તમને મોડે ફોન કરું છું.
હા, મીટિંગ છે હારી મારે.
હું સાડા પાંચ છ વાગે ફોન કરીશ તમને, હા ને, કશું વાંધો નહીં, ધીમે રહીને જો.
હા, વાંધો નહીં, ફોન કરજો. ચલો મળીએ.
ચાલો ઓકે. હા.
હો. મારું નામ પરમાર રશ્મિકાંત છે. નોકરી સેવાલિયા કરું છું. ગળતેશ્વર જવાનું છે મારે. એમાંથી હવે સૈયદભાઈ આવ્યા હતા, સ્ટાફમાં હતા એ અમદાવાદમાં. એમાં અવર જવર હતી, એમાં મારી જોડે આવ્યા હતા. આવીને કહ્યું તો મને કે એવું છે કે હવે તમારે જે નોકરી કરવી હોય તો કે હોમગાર્ડની એસીબીમાં આવજો એમ કહીને મારી જોડે ચાલીસ હજાર રૂપિયા પહેલાં લીધા હતા. પછી થોડા દિવસ પછી કે વીસ હજાર તમે આપો, પછી હું નોકરી આગળ લગાવીશ. મારે હોમગાર્ડના બધા ઓળખાણ છે ઉપર ડીએસપી, એસપી બધા આપણા ભાઈબંધ જ છે એમ કહીને મને કહ્યું હતું કે આમ કરીને તમને નોકરી હું લગાડીશ. અને અવર જવર કરતા એમાં મને કહ્યું કે હું તમને ચોક્કસ નોકરી લગાડીશ,
એ તમને લાલચ આપી હતી.
એવી મને લાલચ આપી અને એમ પૈસા પડાયા છે એમ કહીને અત્યારે લગી ગળ ગળતેશ્વર તાલુકાના ખાખરિયા ગામમાં રહેવું મારે એમ કહીને મને ઓળખાણ આપી, બધું કહીને પછી પછી પૈસા પડાઈ ગયા એમ એમ કહીને હવે આગળની જે કાર્યવાહી કરવી હોય એ તમે કરો, બરાબર છે.
બરોબર. તમે ગળતેશ્વર તાલુકાના ખાખરિયા ગામમાં રહો છો તમે?
મારે બીજું કશું કહેવું નથી.
જે ભાઈ તમારે પૈસા લઈ ગયા છે, એકવાર ચાલીસ હજાર, બીજી વાર બીજી વાર વીસ હજાર રૂપિયા, એના પુરાવા છે તમારી પાસે?
હા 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 હા, મારી જોડે એના એમના વિડીયો છે બે, એના પુરાવા છે. હવે આગળની કાર્યવાહી તમે કરો એવું મારી માંગ છે.
તમને જો આ પૈસા નહીં આપે તો તમે આગળ કાયદેસરના પગલાં ભરશો ને?
હા, આગળની કાયદેસરની હા કાયદેસરની કાર્યવાહી થશે અને આગળના પગલાં ભરાશે.
આ વ્યક્તિ પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ ને?
હા, થવી જોઈએ.
કે તમારે સાઠ હજારનું થયું છે તો હવે તો કેટલાય લોકો હશે કે કરોડોનું કર્યું હશે.
હા, ફ્રોડ થઈ જશે, એને સબક શીખાવો, બરાબર છે.